નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે મિત્રો, આપણે વાત કરીશું બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન આરસીટી ભવનમાં હાઉસ ફેકલ્ટીની એક પોસ્ટ પર મિત્રો, નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં મહિને તમે 30,000 રૂપિયા પગાર મેળવી શકો છો. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. વાત કરીશું ભરૂચ જિલ્લા માટે 11 માસના કરાર આધારિત અરજીઓ મંગાવવામાં આવેલી છે. બેંક ઓફ બરોડામાં મિત્રો, ખૂબ સારા પગારની તક કહી શકાય. આરસીટી ભવન છે મિત્રો, જે ભરૂચ ખાતે છે, તેમાં આ નોકરીની તક છે. તેમાં ઇન હાઉસ ફેકલ્ટીની એક જગ્યા ખાલી છે મિત્રો. તેમાં લેખિત પરીક્ષા લેવાશે, ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ટીચિંગ સ્કિલ પ્રેઝન્ટેશન છે તેને ચકાસવામાં આવશે. ત્યારબાદ તમને છે એ નોકરીનો ઓર્ડર આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જો તમે મિત્રો કોલેજ કરેલા છો અથવા તો માસ્ટર ભણેલા છો તો તમે આ નોકરી માટે લાયક ગણાશો. તેના માટે છે એ શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો તમે કલા, વાણિજ્ય, વિજ્ઞાન અથવા તો ગ્રામીણ વિકાસ, સામાજિક વિજ્ઞાન, માનસશાસ્ત્ર, પશુ ચિકિત્સા, બાગાયત, કૃષિ વિજ્ઞાન, કૃષિ માર્કેટિંગ, બીબીએ, બીએડનો કોર્સ કરેલો છો અથવા તો ભણેલા છો તો તમને પ્રાધાન્ય આપવામાં આવશે. અધ્યાપન કાર્યમાં કુશળતા હોવી જોઈએ, એટલે કે ભાઈ, ટીચિંગ ફિલ્ડમાં તમારી સારી સ્કિલ હોવી જોઈએ અને તમે કમ્પ્યુટરનું સારું એવું નોલેજ ધરાવતા હોવો જોઈએ. તમારી પાસે સ્થાનિક ભાષાનું વાત કરવાની સારી કૌશલ્ય ક્ષમતા હોવી જોઈએ, એટલે કે ભાઈ, સ્થાનિક ભાષામાં છે તો તમે વ્યવસ્થિત રીતે વાતચીત કરી શકો, કેમ કે તમારે છે એ ત્યાંના સ્થાનિક લોકો સાથે જ કામ કરવાનું છે. તમને અંગ્રેજી અને હિન્દી ભાષા પણ બોલતા અને લખતા આવડવી જોઈએ. સ્થાનિક ભાષામાં ટાઈપિંગ કૌશલ્ય, એટલે કે ભાઈ, ગુજરાતી છે એ તમને ટાઈપિંગ કરતા આવડતું હોવું જોઈએ, હિન્દી ટાઈપિંગ કરતા આવડતું હોવું જોઈએ, ઇંગ્લિશ ટાઈપિંગ કરતા આવડતું હોવું જોઈએ અને ફેકલ્ટી તરીકેનો તમારો અનુભવ હોવો જોઈએ. મિત્રો, કેટલો અનુભવ હોવો જોઈએ આપણને જણાવવામાં આવેલું નથી, પણ ફેકલ્ટી તરીકે તમે કામકાજ કરેલું હોવું જોઈએ. મહિને તમને 30,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. હવે વાત કરીએ તો કે ભાઈ, જાહેરાતની તારીખે તમારે છે એ જાહેરાતની તારીખ મિત્રો આપણને આમાં આપેલી નથી, પણ છેલ્લી તારીખ છે 15/9/2025 સુધીમાં તમારે રજિસ્ટર આઈડી અથવા તો સ્પીડ પોસ્ટથી તમારી છે એ જે જગ્યા પર અરજી કરવા માંગો છો તે જગ્યાને સંબોધી અને તમારે અરજી લખી અને મોકલી દેવાની છે.
નિયત સમય બાદ મળેલી અરજી માન્ય ગણવામાં આવશે નહીં. તમને છે 11 માસના કરાર આધારિત આ નિમણૂક આપવામાં આવશે. અધૂરી માહિતીવાળી છે એ વિગતવાળી અરજી માન્ય ગણાશે નહીં. અરજી મોકલવાનું એડ્રેસ નોંધી લેશો: Regional Manager, Bank of Baroda, Regional Office, કૃષિ વિભાગ, પહેલો માળ, સ્કાયલાઇન બિલ્ડિંગ, શીતલ સર્કલ નજીક, કોલેજ રોડ, ભરૂચ. મિત્રો, હજુ એક વખત એડ્રેસ બોલી જાઉં છું, તમારે નોંધવાનું બાકી હોય તો નોંધી લેશો. Regional Manager, Bank of Baroda, Regional Office, કૃષિ વિભાગ, પહેલો માળ, સ્કાયલાઇન બિલ્ડિંગ, શીતલ સર્કલ નજીક, કોલેજ રોડ, ભરૂચ ખાતે મિત્રો તમારે મોકલવાનું છે. તમારે તમારા બધા જ ડોક્યુમેન્ટ્સ તેમાં મોકલવાના છે. 10મા ધોરણનું રિઝલ્ટ, 12મા ધોરણનું રિઝલ્ટ, તમારું કોલેજનું સર્ટિફિકેટ, તમારું છે એ માસ્ટર કર્યું છે તો તેનું સર્ટિફિકેટ, તમે એગ્રીકલ્ચરમાં કરેલું છે અથવા તો બીએ બીએડ કરેલા છો તો પણ એપ્લાય કરી શકશો. તમે પશુ ચિકિત્સામાં મિત્રો ભણ્યા છો, એટલે કે ભાઈ વેટરનરીનો કોર્સ કંઈ કરેલો છે તો તમે એપ્લાય કરી શકશો. બાગાયત એટલે કે ભાઈ જે લોકો બીએસસી કરેલા હોય સાયન્સ, એ લોકો આમાં એપ્લાય કરી શકશે, એગ્રીકલ્ચરવાળા. મિત્રો, ખૂબ સારા પગારની નોકરી છે અને છે તમારે લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ અને કે ટીચિંગ સ્કિલ પ્રેઝન્ટેશનના આધારે તમને નોકરી મળવા પાત્ર થશે. અવનવી નોકરીની માહિતી મેળવવા માટે આજે જ આપણી Job and Career Guide by Manisha YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.